અમદાવાદ ખાતે અમદાવાદ સાયબર ક્રાઇમે ગેરકાયદેસર સિમકાર્ડ વેચતી ટોળકીનો કર્યો પર્દાફાશ કરી ત્રણ શખ્સોની ધરપકડ કરી. સાયબર ક્રાઇમે ગ્રાહકોની જાણ બહાર તેમના નામે સિમકાર્ડ ઇસ્યુ કરી કંબોડિયા અને દુબઈ જેવા દેશોમાં મોકલી લાખોની કમાણી કરતી ટોળકીને ઝડપી પાડી. સાયબર ક્રાઇમે વિજય રાવળ, શુભમ પરાડિયા અને કિરણ ઠક્કરની ધરપકડ કરી. વિજય રાવળ ગ્રાહકોના નામે ડમી સિમકાર્ડ કાઢી આપતો અને શુભમ અને કિરણ ડમી સિમકાર્ડ દુબઈ અને કંબોડિયા સપ્લાય કરતા હતા. સાયબર ક્રાઇમે બ્રાન્ચે ત્રણ શખ્સો સહિત એમની પાસેથી એક લાખ ચોવીસ હજારનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી. સાયબર ક્રાઇમને ક્રાઇમને મળી મોટી સફળતા. અમદાવાદ સાયબર ક્રાઇમે જાણ બહાર સિમકાર્ડ વેચતા લોકોના નામે ટોળકીને ઝડપી પાડી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.